અનુભવીએ છીએ. હું માનનીય શ્રી હસમુખભાઈ ઝા અને રોહિતભાઈ પટેલને વિનંતી કરું છું, માન્ય સંસદ સભ્યશ્રીઓ અને મહેમાનો અહીંયા ઉપસ્થિત છે, ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પંચાયત પ્રમુખશ્રી, બધાનું આપણે સૌ ખેસ ફૂલછડીથી અભિવાદન. શ્રી હરિભાઈ સાહેબ, શ્રી ભરતસિંહજી ડાભી સાહેબ, માનનીય તૃષાબેન પટેલ, માનનીય સરદારભાઈ સાહેબ, શ્રી કે કે પટેલ, માનનીય મુકેશભાઈ સાહેબ, માનનીય સુખાજીભાઈ. પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા યજ્ઞશાળા બનાવવામાં આવી છે અને આની અંદર જ્યારે સુવર્ણમય શિખર બનતું હતું ત્યારે એક ગ્રામથી શરૂ કરી અને અઢીસો ગ્રામ સુધીનું સોનાનું દાન આપણને મળ્યું છે. એવા ત્રણ દાતાશ્રીઓનું માન્ય મુખ્યમંત્રીશ્રીના કરકમલોથી આપણે અભિવાદન કરીએ છીએ. અઢીસો ગ્રામ સોનું, બસો પચાસ ગ્રામ સોનું જે પરિવારે આપ્યું છે, પટેલ દિલીપભાઈ ભુદરભાઈ અને મનીષાબેનને વિનંતી કરું છું મંચ પર પધારે. જોરદાર તાળીઓની ગુંજારવ સાથે માન્ય મુખ્યમંત્રીશ્રીના કરકમલોથી દાતા પરિવારને દાદાના આશીર્વાદ સમર્પિત કરીએ છીએ. દેસાઈ મણિબેન ભીખાભાઈ, આપ માતૃશક્તિના પરિવાર દ્વારા સુવર્ણ માટે છ લાખ રૂપિયાનું દાન અને યાત્રી નિવાસ માટે દસ લાખ રૂપિયાનું દાન અર્પિત કરવામાં આવે છે. કુલે સોળ લાખ રૂપિયા આપ માતૃશક્તિના પરિવારમાંથી મળ્યા છે. દેસાઈ મણિબેન ભીખાભાઈ. અને પારીખ પરેશભાઈ પ્રકાશભાઈ અને પ્રીતિબેન દ્વારા ત્રણ લાખ રૂપિયાનું સુવર્ણદાન અને પંદર લાખ રૂપિયા યાત્રી ભવનમાં સમર્પિત કરવામાં આવે છે. જોરદાર તાળીઓ સાથે આપદાતા પરિવારના અભિવાદન માટે પણ વિનંતી છે. ત્રિવેણી સંગમ વડનગરમાંથી યોજાયો છે. ત્રિદિવસીય શિવ પંચાયત પ્રાણ પ્રતિષ્ઠા છે. આજે સુવર્ણમય શિખર, યજ્ઞશાળા અને લેસર શોનું લોકાર્પણ માન્ય મુખ્યમંત્રીશ્રીના કરકમલોથી થયું છે. ગુજરાત પ્રગતિના પથ પર આગળ વધી રહ્યું છે. આપણા માટે ગૌરવની વાત છે કે વિશ્વ આખામાં ગુજરાતની નોંધ લેવાઈ રહી છે ત્યારે ગુજરાતનું નેતૃત્વ સંભાળી રહેલા સરળ, સંનિષ્ઠ, મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને જોરદાર તાળીઓ સાથે આવકાર્ય છે આપના પ્રેરક ઉદ્બોધન માટે.
શ્રી હાટકેશ્વર મહાદેવના પાવન સાનિધ્યમાં ત્રિદિવસીય શિવ પંચાયત પ્રાણ પ્રતિષ્ઠા, યજ્ઞશાળા, સુવર્ણ શિખરના અનાવરણ, લેસર શો તથા વિવિધ પ્રકલ્પોના શુભારંભ પ્રસંગે નાગર જ્ઞાતિના ઈષ્ટદેવ શ્રી હાટકેશ્વર મહાદેવના ચરણોમાં આવીને હું પણ મારી જાતને ધન્યતા અનુભવું છું.
વિશ્વ નેતા અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની આ જન્મભૂમિ વડનગરના શ્રી હાટકેશ્વર દાદાની આધ્યાત્મિકતા અને ઐતિહાસિકતાની વિરાસતનું ગૌરવગાન કરવાનો આજનો આપણો અવસર છે. પુરાણા પ્રસિદ્ધ આ પવિત્ર મંદિરના વિકાસ કામોથી વડાપ્રધાનશ્રીએ આપેલા વિકાસ પણ વિરાસત પણ મંત્રને સાર્થક થયો છે.